ગુજરાતની ચોપન નગરપાલિકાના નાગરિકોના હિતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય લીધો છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની નગરપાલિકાઓમાં આકસ્મિક અગ્નિશમન વાહનો અને સાધનો મળીને એકોતેર જેટલા ફાયર વ્હીકલ અને ઇક્વિપમેન્ટની ખરીદી માટે કુલ ત્રેસઠ કરોડની ગ્રાન્ટ ફાળવવા સૈદ્ધાંતિક અનુમતિ આપી છે. મુખ્યમંત્રી આ નગરપાલિકાઓને ફાળવનારા અગ્નિશમન વાહનોમાં જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમના ઉપયોગ તેમજ તેના ડેટાને સીએમ ડેશબોર્ડ સાથે લિંક કરવાના પણ દિશા નિર્દેશો આપ્યા હતા. વીસ લાખની લાંચ લેતા પકડાયેલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનના આસિસ્ટન્ટ ટીડીઓ હર્ષદ ભોજકના હવે અનેક કૌભાંડો બહાર આવી રહ્યા છે, જેમાં પોલીસે તેના ત્રણ દિવસના રિમાન્ડ મેળવીને પૂછપરછ હાથ ધરી છે. જેમાં હર્ષદ ભોજક તોડ કરવા માટે વિવાદિત જમીનોનું લિસ્ટ બનાવતો હતો અને પક્ષકારોને નોટિસ આપી સામેથી તેમનો સંપર્ક કરી વાંધાઓ કાઢીને લાંચની માગણી કરતો હતો. સાથે જ તેણે જમાલપુર વોર્ડમાં દસ માળનું ગેરકાયદેસર બાંધકામ પણ થવા દીધું હતું. જો કે એસીબીએ તેની ઓફિસમાં તપાસ કરતા કેટલીક શંકાસ્પદ ફાઇલો મળી આવતા હાલ આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. ભાજપ નેતાના પુત્ર પ્રિન્સ મિસ્ત્રીએ આચરેલા કાર ભાડે લઈ બારોબાર ગીરવે મૂકવાના કૌભાંડના અન્ય ચાર આરોપીને ઝડપી લેવાયા છે. પ્રિન્સ મિસ્ત્રી સામે શહેરના છ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદો નોંધાઈ છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરીને કુલ સાઠથી વધુ ગાડીઓ જપ્ત કરી હતી. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાર ગીરવે લેનારા સમીર ખાન સિપાઈ, અબરાર ખાન પઠાણ, અયાન ખાન પઠાણ અને ફેઝાન ખાન પઠાણની પણ ધરપકડ કરી તેમની પાસેથી અન્ય સોળ કાર કબજે કરી છે.